જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે સરકારની એક યોજના છે એ ચાલે છે. આ યોજનાની અંદર તમને દર મહિને 5000 રૂપિયા છે એ ગેરંટેડ પેન્શન મળશે. હવે આ પેન્શન માટે તમારે કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે, કેવી રીતે તમને આ પેન્શન મળશે અને આના માટે શું કંઈ પૈસા ભરવાના છે કે નથી ભરવાના, એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો સરકારની ઘણી બધી નિવૃત્તિની યોજના છે એ ચાલે છે અને આનો જે હેતુ છે એ નિવૃત્તિ બાદ લોકોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આની અંદર અટલ પેન્શન યોજના છે એ ઘણી બધી લોકપ્રિય રિટાયરમેન્ટ પ્લાન છે. અત્યાર સુધીની અંદર આપણે વાત કરીએ, ભારતભરની અંદર 7.65 કરોડ જેટલા જે લોકો છે એ આ યોજનાની અંદર જોડાયેલા છે. આ યોજનાની અંદર જો તમે પણ જોડાવા માંગતા હોય તો કેવી રીતે ભાગ લઈ શકો છો અને શું છે એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરીશું. હવે વાત કરીએ તો નિવૃત્તિ બાદ લોકોને મુશ્કેલી ન મળે તે પણ સરકાર અનેક પેન્શન સ્કીમ છે એ ચલાવી રહી છે. સરકારની આ પેન્શન યોજનામાંની એક અટલ પેન્શન યોજના છે. ભારત સરકારની આ યોજનાએ એપ્રિલ 2025 સુધીની અંદર એક નવો રેકોર્ડ બનાવી દીધો છે અને સરકારી રિપોર્ટ અનુસાર અત્યાર સુધી આ યોજનાની અંદર 7.65 કરોડથી વધુ લોકો જોડાયા છે અને કુલ બેલેન્સ 45,974 કરોડ રૂપિયા સ્તર પહોંચી ગયું છે. આ સરકારી નિવૃત્તિ યોજનામાં મહિલાની ભાગીદારી પણ સતત વધી રહી છે અને હાલમાં મહિલાઓનો જે હિસ્સો છે એ 48% છે. આ યોજના જે છે એ છે અટલ પેન્શન યોજના. અટલ પેન્શન યોજના કે જેને AAY કહેવામાં આવે છે એ 9 મે 2015થી શરૂ કરવામાં આવી હતી અને આ યોજના જૂન 2015થી લાગુ કરવામાં આવી હતી. એટલે આપણે વાત કરીએ તો અત્યારે 10 વર્ષ આ યોજનાને થઈ ગયા છે અને આ યોજનાનો જે લાભ છે એ અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા લોકોને નિવૃત્તિ બાદ સુરક્ષા, નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો ઉદ્દેશ્ય છે. આ યોજનાની અંદર 18 વર્ષથી લઈ અને 40 વર્ષ સુધીની કોઈ પણ ઉંમરનો વ્યક્તિ છે એ આ યોજનાની અંદર જોડાઈ શકે છે. આ યોજના હેઠળ 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 1000 રૂપિયાથી લઈ અને 5000 રૂપિયા સુધીનું પેન્શન મળે છે. અટલ પેન્શન યોજનાની અંદર રોકાણ કરવા માટે લઘુત્તમ સમય કેટલો છે? લઘુત્તમ સમય જે છે એ અટલ પેન્શન યોજનાની અંદર 20 વર્ષનો છે. આ યોજના માત્ર એ લોકો જોડાણ કરી શકે છે કે જેનો આવકવેરો ભરતા નથી.
વ્યક્તિઓ દર મહિને અથવા તો ત્રિમાસિક દર 6 મહિને બેંક અથવા તો પોસ્ટ ઓફિસ ખાતામાંથી ઓટો ડેબિટ દ્વારા યોગદાન છે એ આપી શકે છે. અને 1000 માસિક પેન્શન માટે કેટલું યોગદાન આપવું પડશે? હવે જો કોઈ વ્યક્તિ મહિને 1000 રૂપિયા પેન્શન ઈચ્છતું હોય તો પોતાની ઉંમર પ્રમાણે એને આ રકમ ચૂકવવી પડશે. 19 વર્ષની જો ઉંમર હોય તો તમારે 49 રૂપિયા, 29 વર્ષની ઉંમર હોય તો 106 રૂપિયા, 39 વર્ષની ઉંમરે 264 રૂપિયા ભરવા પડશે. આ યોગદાન તમારે 60 વર્ષ સુધી આપતું રહેવાનું રહેશે અને 60 વર્ષની ઉંમરે લગભગ તમારું 1.7 લાખનું ફંડ છે એ બની જશે અને 60 વર્ષ પછી તમને માસિક 1000 રૂપિયાનું પેન્શન આપશે. તેમજ માસિક પેન્શનની રકમ જીવનસાથીને પણ મળતી રહેશે. જ્યારે પતિ અને પત્ની બંનેનું મૃત્યુ થાય ત્યારે આ આખું ભંડોળ એમની નોમિની એટલે કે એમના બાળકને પણ પાછું આપવામાં આવે છે. એટલે જે અટલ પેન્શન યોજના છે એ ખૂબ જ સુરક્ષિત યોજના છે, બિલકુલ યોગ્ય છે. ઓછી આવક ધરાવતા લોકો માટે પણ આ યોજના છે એક આશીર્વાદરૂપ છે, કારણ કે 60 વર્ષ પછી આની અંદર નિશ્ચિત રૂપે તમને મહિને 1000થી લઈ અને 5000 રૂપિયા સુધીનું પેન્શન મળતું રહે છે. આની અંદર કોણ ભાગ લઈ શકે? તો કે અસંગઠિત ક્ષેત્રની અંદર જે કામ કરે છે, કે જે મજૂર છે, નાના દુકાનદાર છે, ઘરેલું કામદાર છે અથવા અન્ય કોઈ પણ સરકારી પેન્શન યોજના હેઠળ આવરી લેવામાં નથી આવતા તેવા કોઈ પણ વ્યક્તિ છે એ આની અંદર ફંડ છે એ જમા કરાવી શકે છે. તો આવી રીતે અટલ પેન્શન યોજના છે એ ખૂબ જ લાભદાયક નીવડે છે. અત્યાર સુધીની અંદર 7થી 8 કરોડ લોકોએ આ યોજનાનો લાભ લીધેલો છે. જો તમે પણ નથી કરાવતા આની અંદર તો તમે ખૂબ જ નજીવા પેમેન્ટથી આની અંદર તમારું ખાતું ખોલાવી શકો છો અને કોઈ પણ બેંક મારફતે તમે આની અંદર પૈસા જમા કરાવી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને Government sathi ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.